તો આ છે મામાદેવનું મંદિર કમઢિયાનું. તો બધા તમે દર્શન કરી જો ભાઈ. અહીંયા કમઢિયા આવો એટલે પેલા રોડ આવશે, પછી આ બોડીઓ આવશે અને પછી આ મામાદેવ લખેલું છે, જય મામાદેવ.
અમે બધા પોગી ગયા કમઢિયા, દર્શન કરવા જવું છે.
તો અમે હવે હાલ્યા જઈએ છીએ ભાઈ,
મામાદેવ. ધીમે ધીમે જવો. અમારે મહારાજ, અમે ને મારા દાદીમાં આ લઈ લીધી સિગરેટ, મામાદેવને ચડાવી દેવું.
બધા જઈએ છીએ.
તો હાલો તમે બધા બન્યા રહો બ્લોકમાં, દર્શન કરાવી.
તો તમે પણ આવો, દર્શન કરો.
ચાલો
તો આપણે ખાઈને વહી જવાનું હોય એટલે આપણે ઉપાધિ ન હોય. વા એનું ઉપાધિ હોય બાયું. તારે ખાઈને બહાર વહી જવાનું ને બોલવાનું હોય બોલવાનું હોય. ત્રણ ટાણાની ઉપાધિ બાયું ને હોય.
અહીં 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 વધારવાનું જા એટલે ક્યાં ખોલી દે.
હે?
મેં કીધું વધારે એમ, એટલે મેં કીધું અહીંયા હે ઓલો પથ્થર.
અરે ન્યા સ્ટેન્ડ અગરબત્તી નું છે, જો ન્યા રાખી દીધી ને. હા
એ તો રાખી દીધી. હવે ઓલો એટલો મેં કીધું વધારે, એટલે મેં કીધું અહીંયા હે વધારે.
હા, વધારવાનું ન્યા છે છે ન્યા કરવાનું છે.
મિત્રો, અમે આવ્યા હતા કમઢિયા અને અમે દર્શન કરી લીધા છે અને તમે પણ આવો જરૂરથી. બહુ જૂનું મંદિર છે, જરૂરથી દર્શન કરવા આવજો કમઢિયા મામાદેવના. જય મામાદેવ.
તો આ છે મામાદેવનું મંદિર કમઢિયાનું. તો બધા તમે દર્શન કરી લ્યો.
અમે પણ દર્શન કરી લીધા છે.
અમે તો દર્શન કરીને આવી ગયા છીએ, તમે પણ દર્શન કરી લ્યો મામાદેવનું.
આમ ફરીને ઉતારવાનું આમ, એટલે આવે ને બે.